આજે અને 2 દિવસ બાદ હું પણ મહેસાણા ખાતે કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ, એમના નિવેદનના વિરુદ્ધ એફઆરઆઈ દર્જ કરાવીશ, કારણ કે સમાજની દીકરીઓ ઉપર ઠેસ પહોંચી છે અને સમાજની લાગણીઓ દુભાણી છે. સમાજની દીકરીઓનું બદચલન સાબિત કરી દીધી અમને. એમની પાસે એવા કોઈ પુરાવા છે કે નહીં કે ખાલી ગપગોળા ઠોકે છે? અને એ દીકરીઓના માતા પિતાઓનું પણ એસ કરતા હોય, રીલો બનાવતા હોય, પૈસા કમાવા મમગના આવા સાબિત કરી દીધા છે, જેને લઈ અને અમે બધા કાયદેસરની કાર્યવાહી કરીશું એમની વિરુદ્ધ. અને બીજા નંબરની વાત એ છે કે પાટીદાર સમાજની અંદર કોઈ પણ કાર્યક્રમની અંદર કાજલ હિન્દુસ્તાની ફરીથી લાભ નહીં એવી પણ અમે એક લડત ચલાવીશું. અને ત્યારબાદ પાટીદાર સમાજના તમામ સંસ્થાઓ, તમામ જે નાની મોટી સંસ્થાઓ છે ત્યાં પણ અને જે સંગઠનો છે એમને સાથે રાખી અને જરૂર પડશે તો એમની સામે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારીએ છીએ અને આંદોલન પણ કરીશું. બાકી જે દૂધનું દૂધ છે, પાણીનું પાણી છે, એ એમને સાબિત કરવું પડશે. જો આ ખોટું બોલ્યા છે તો એમને બિલકુલ માફી માગવી પડશે અને ત્યારબાદ પાટીદાર સમાજની અંદર ક્યારે પણ આમને નહીં આવે એવો એક ઠરાવ કરી અને આ બધી રજૂઆતો કરીશું.